વાસવેય મુનિશ્રેષ્ઠા સર્વજ્ઞાનનિધેન પ્રષ્ટુમિચ્છામિ અહં સ્વામિન સારકુલવર્ધ. મુનિઓ શ્રીને વ્યાસને જનથી પૂછ્યું, શ્રી કૃષ્ણએ પોતા અને તેમના માતા પિતાને પણ કષ્ટો વેડવા પડ્યા તેનું શું કારણ? વ્યાસે કહ્યું, ઘરના કર્મણો ગતિ બ્રાહ્મણની ઉત્પત્તિ કર્મથી થઈ છે. સત્વ, રાજ અને તમ કર્મથી જગત વીંટાયેલું છે. આ પ્રત્યેક કર્મ પણ ત્રણ પ્રકારના છે: સંચિત, પ્રારબ્ધ અને વર્તમાન. આ બધા કર્મો જીવો ભોગવવા પડે છે. અખિલ બ્રહ્માંડમાં ભગવતીના આધીન છે. રામકૃષ્ણ આદિ દેવા પણ દેવાધીન રહી આધાર કર્યા છે. ઉત્પત્તિ સમયે ઉત્પત્તિ અને કલ્પના અંતનાશ થતા કરે છે. કર્મ જ ઉત્પત્તિ સંભવે છે. સૂર્યનું પરિભ્રમણ, ચંદ્રકળાની વધઘટ વગેરે કર્મ ઉત્પત્તિનું કારણ છે. આ કારણને લીધે જ જગત નિત્ય જણાય છે. પૃથ્વી પર અધર્મ અનાચાર વધતા ભગંતા પૃથ્વી ગાયનું રૂપ લઈ દેવી પાસે પોતાની પીડા કહેવા લાગી. તે સાંભળીને દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ હાથ લઈને પતિત પાવમાં પરમેશ્વરી પાસે જઈને સ્તુતિ કરવા લાગ્યા. હે મા, અમારું દુઃખ દૂર કરી પૃથ્વીની પીડા મટાડો. પરમેશ્વરી પ્રગટ થઈ, તમારું દુઃખ દૂર કરવા માટે અંશાવતાર થવાનો છે. તમારે પણ દેવી શક્તિ સાથે પૃથ્વી પર અવતરી તેના દુઃખો દૂર કરવા. દેવીની આ વાણી સાંભળી દેવો અને પૃથ્વી યથાસ્થત થયા. મહા અંતર્ધ્યાન થયા. અવતાર કાર્યનો પ્રારંભ થયો. કશ્યપ મુનિ યજ્ઞ કરવાની ઈચ્છા થતાં વરુણની પાસે ગાય લાવેલા. તે ગાય યજ્ઞ પૂરો થતાં પાછી આપવા ન જતા વરુણે બ્રહ્માને વાત કરી. પરિણામે વરુણને બ્રહ્મા બંને કશ્યપને શાપ આપ્યો, તું અને તારી પત્ની ગોવાળ બની રહેજો. કશ્યપને બે સ્ત્રીઓ અદિતિ અને દિતિ. અદિત પુત્ર ઇન્દ્ર ઈર્ષાથી પોતાને ઇન્દ્રાધીન અને સગર્ભા પર માતા દિતિના પેટમાં સૂક્ષ્મ રૂપે પેસીને ગર્ભમાં રહેલ પુત્રના 49 ટુકડા કરી નાખ્યા. આથી પીડાતા દિતિને અદિતિને શાપ આપ્યો, મારા જેવું મહાકષ્ટ તમને પ્રાપ્ત થાવો. કશ્યપના 49 ટુકડા અંગે સ્પષ્ટતા કરી કહ્યું, બધું કર્માધીન છે. આ ટુકડાઓ અદિતિના અંશથી મનુષ્ય રૂપે જન્મી 28મા દ્વાપર યુગમાં તમારો શાપ ભોગવશે. આ કશ્યપ થયા વાસુદેવ અદિતિ દેવકી અને દિતિ રોહિણી થયા તથા ભૃગુને શાપ આપી લોકકલ્યાણાર્થ વિષ્ણુ મૃત્યુલોકમાં જન્મ્યા. યદા યદા હિ ધર્મસ્ય. રામ અવતાર શ્રી કૃષ્ણ રામના ભાઈ શત્રુ લવણ દાનવને સંહારી મથુરા નગરી વસાવી. આ મથુરામાં રાજા સસુરેન ત્યાં વસુદેવ થયા. તેના ભાઈ ઉગ્રસેનને ત્યાં પુત્ર કંસ અને નાના ભાઈ દેવકને ત્યાં પુત્રી દેવકી થયા. વસુદેવ દેવકીના લગ્ન થતાં આકાશવાણી થઈ, હે કંસ, દેવકીનું આઠમું સંતાન તને મારશે. કંસ તરત જ વાસુદેવ દેવકીને કારાગૃહ પૂરી 6 સંતાનોનો નાશ કર્યા પછી સાતમો ગર્ભ જોગમાયાને રોહિણીના ગર્ભમાં મૂકી દીધો. તે બલરામ અને આઠમો ગર્ભ તે શ્રી કૃષ્ણ જન્મતા વેદે નંદઘેરા યશોદા સોંપી. તરત જ જન્મેલી પુત્રીને વસુદેવને લઈ આવ્યા. બધા હતા નિંદ્રાહીન, કોઈને ખબર પડી નહીં. આ બધી માયા જોગમાયાની. કંસને જાણ થતાં જ આ પુત્ર શિલા પર પડછાયામાં ઉતરી આકાશમાં જતા બોલી, હે મૂર્ખ, મને તું શું મારે છે? તારો કાળ તો ગોકુળમાં છે. કંસ તરત જ કૃષ્ણને મારી નાખવા બકાસુર જેવા અસુરોને પૂતનાને મોકલ્યા, પરંતુ કૃષ્ણ કંસને સહિત આ સગળા મારી નાખી રાજ્ય ઉગ્રસેનને સોંપી પોતે દ્વારિકા આવી વસ્યા. દ્વારકેશની 8 પટરાણીઓ રૂક્ષ્મણ પુત્ર પ્રદ્યુમનને જન્મતા જ શંખાસુરને માયાવી દીધી વડે અને પોતાની માયાવતીને આપી દીધો. પુત્ર હરણ થતાં કૃષ્ણ અંબાની આરાધના કરી, મા, મને મારો પુત્ર લાવી આપો, પુત્ર મળે આપનું પૂજન અને યજ્ઞ કરીશ. કૃષ્ણની કલ્પના સાંભળી માએ કહ્યું, તારા પુત્ર શંખાસુર લઈ ગયા છે અને મારી કૃપા વડે 16મા વર્ષ પછી પાછો આવવા મળશે. અંબાએ આપેલ આશ્વાસન પછી કૃષ્ણએ શિવનું ઉગ્ર તપ કર્યું. ઘણા પુત્ર થશે એવું વરદાન મેળવ્યું. શ્રી વ્યાસે કહેલી નારાયણ કથા હવે સાંભળો. બ્રહ્માના હૃદયથી થયેલા ધર્મપુત્ર દક્ષની 10 પુત્રીઓ યોગ્ય હરિકૃષ્ણને તપસ્વી નરનારાયણ નામે પુત્ર થયા. નરનારાયણે ગંગા હજારો વર્ષ સુધી કરેલા ગાયત્રી મંત્રના જાપના પ્રભાવથી ઇન્દ્રએ વરદાન માંગવા કહ્યું, પણ નારાયણ તો માના બીજ મંત્રોના ચિત્તમાં ધારણ કરી જપ તપમાં જ લીન રહેતા. તેમને ડગાવવા ઇન્દ્ર કરી પછા ઘણા પ્રલોભ આપ્યા અને દુઃખો પણ નખાવ્યા, પણ ગાયત્રીના ઉપાસકો જણા પણ ડગ્યા નહીં. વળી મોહવશ કરવા આવેલ કામદેવ પણ અપ્સરા ચકિત કરી નાખ્યા. એવા રૂપતંજ ઉર્વશી નામે અપ્સરા નારાયણના સ્થળમાં પ્રગટ કરી ઇન્દ્રને ભેટ ધરી સામે ઊભા 16,150 અપ્સરાઓ કહ્યું, આપણે દ્વાપર યુગમાં મળીશું. નારાયણ અને પ્રહલાદ યુગની કથા પણ મોક્ષદાયક છે. હિરણ્યકશ્યપ પછી તેના પુત્ર પ્રહલાદ પાતાળનો રાજ કરતો હતો. એ વખતે રચવ્યા મુનિ સ્નાનાર્થ નર્મદામાં ઉતરતા જ તેમના પગે સર્પે વીંટોળ્યા. સર્પથી મુક્ત થવા મુનિઓએ વિષ્ણુનું સ્મરણ કરતા જ તે પ્રહલાદ પાસે પહોંચી ગયા અને થોડીવાર વાતચીતના અંતે બોલ્યા, તીર્થયાત્રા કરતો કરતો આવેલ હું પણ વિષ્ણુ ભક્ત છું. બંને ભક્તો પ્રેમથી હળ્યા મળ્યા. પછી નૈમિષારણ્ય તીર્થે પ્રહલાદ આવી પહોંચ્યા. અહીં નારાયણ આશ્રમમાં પહેલા અસ્ત્રો શાસ્ત્રો જોતા જ તે બોલ્યો, તપસ્વીઓને આની શી જરૂર? નર કહે, તું કરતો હોય તે કર. શબ્દમાંથી સંગ્રામ સર્જાયો. નરનારાયણ બંને પ્રહલાદ સાથે યુદ્ધમાં ઉતર્યા. દેવો જેવા આવ્યા. યુદ્ધ હજારો વર્ષ ચાલ્યા બાદ પ્રહલાદ હાર્યો અને વિષ્ણુ દર્શન થતાં નરનારાયણના ચરણે નમી વિતલમાં ચાલ્યા જઈ ભક્તિ કરવા લાગ્યો. એક વખતે દેવરાજ ઇન્દ્ર પોતાની પુત્રી જયંતીના દાનવોને ગુરુ શુક્રાચાર્યને ત્યાં આપી કહ્યું, બેટા, તારા પતિ શુક્રાચાર્ય મારા વિરોધી ન બને એવું કરજે. ભગવાન ન કરવું તે શુક્રાચાર્ય તરત જ શિવના તપમાં લીન થયા. જયંતી હંમેશા તેને અનુકૂળ રહેતી. આમ હજારો વર્ષના તપને અંતે શિવ પ્રસન્ન થઈ વરદાન દીધું, તમે સર્વત્ર વિજયી અને અવધ્ય બની રહેશો. વરદાન જાણ થતાં જ દાનવો ગુરુ દર્શન ઉમટી આવ્યા, પણ જોગાનુજોગ ગુરુ બહાર ગયેલા. આ તકનો લાભ લઈ ઇન્દ્ર દેવોને ગુરુ બૃહસ્પતિને શુક્રાચાર્ય રૂપે દાનવોને સામે રાખી દીધા. આમ ગુરુને જોતા જ દાનવો હરખાયા અને 10 વર્ષ સુધી ગુરુની ઉપદેશવાણીનું અમૃત પાન કરી વિદાય થાય છે. ત્યાં જ સાચા ગુરુ શુક્રાચાર્ય આવી પહોંચ્યા અને મામલો જાણી લઈ પોતે સાચા ગુરુ છે એમ સમજાવવા છતાં દાનવો માન્યા નહીં, એટલે શાપ આપ્યો, તમે હારશો પછી જ તમને બધું સમજાશે. બૃહસ્પતિએ ઇન્દ્ર પાસે આવી કહ્યું, શુક્રાચાર્યના શાપથી દાનવો ડગાઈ ગયા હતા. હું ત્યાંથી આવું છું. હવે શું કરવું તે તમે વિચારો. પરિણામે દેવદાનવની લડાઈ ફાટી નીકળી. એમાં દાનવો જીતી એમ લાગતા ગુરુના હોવાથી ઇન્દ્ર નિજવ આપનાર વિજયા જયા જગદંબાના ગુણગાન કરી રક્ષા માંગ્યું. વિશ્વેશ્વરી શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરી પ્રસન્નચિત્તે સિંહ પર આરૂઢ થયા અને દેવોને અભય વરદાન ખુશ કર્યા.
આ વાતની જાણ દાનવોને થતાં તેઓ પ્રહલાદની સાથે રાખી હ્રીમ બીજ મંત્ર જાપ કરતા ભુવનેશ્વરીની સ્તુતિ કરતા, મા દેવો દાનવો તમારા જ બાળકો છે, ગણો એમ ગણો આપને રાખશો. અમે તો આ બધા આપની લીલા માનીએ છીએ. મારો ઉગારો, તમારો ડુબાડો, યથાયોગ્ય તથા કુરુ. દેવી દયાભર્યા દિલથી દાનવોને પાતાળમાં જઈને નિર્મળ ચિત્તે નિર્ભય બની રહેવા તથા દેવોના સ્વસ્થાને જઈ ભક્તિપૂર્વક જીવન જીવવા કહી પોતે અંતર્ધ્યાન થઈ ગયા. કરોડ લોકમાં કરવાથી જે મુક્ત થયો નથી તે જગદંબાને એકાગ્ર ચિત્તે ચિંતન કરવાથી મુક્ત થાય છે. આ દેવી ભાગવત કથા શ્રવણ કરનાર સર્વ પાપોમાંથી મુક્ત થઈ દેવલોકમાં પૂજાય છે. એ તન્યા શ્રુતા વ્યાસાત કથામ્યા સવિસ્તરમ પુરાણમ પંચમુને શ્રીમદે ભાગવતિકમ. જય માતા.